નમસ્કાર મિત્રો, મની નાઇનના ખાસ ન્યૂઝ બુલેટિન મની ટાઈમમાં તમારું સ્વાગત છે. હું છું દીપાલી. ભારતનો એક સરેરાશ પરિવાર કેટલી કમાણી કરે છે, કેટલો ખર્ચ કરે છે અને સૌથી મહત્વની વાત કે બચત અને રોકાણ ક્યાં કરે છે? લોકોના ખિસ્સા સાથે જોડાયેલી આવી જ રસપ્રદ વિગત જાણવા મળશે મની નાઇનના પર્સનલ ફાઇનાન્સ સર્વેમાં. ગયા વર્ષની જેમ આ વર્ષે પણ મની નાઇન લઈને આવી રહ્યું છે ભારતનો સૌથી મોટો પર્સનલ ફાઇનાન્સ સર્વે. 20 રાજ્યોના 115 જિલ્લામાં ઓગસ્ટથી નવેમ્બર દરમિયાન આ સર્વે કરવામાં આવ્યો હતો. 10 અલગ અલગ ભાષામાં થયેલા આ સર્વેમાં 1170થી પણ વધારે ગામ અને શહેરી વિસ્તારોના 35,000થી પણ વધારે પરિવારનો સંપર્ક કરાયો હતો. તેમની પાસેથી મળેલી કમાણી, ખર્ચ અને બચત તેમજ રોકાણની માહિતી જાણવી હોય તો 23 ડિસેમ્બર શનિવારની તારીખ નોંધી રાખજો. TV9 નેટવર્કની હિન્દી ચેનલ TV9 Bharat વર્ષ પર બપોરે 1 વાગ્યાથી 3 વાગ્યા સુધી મની નાઇનના પર્સનલ ફાઇનાન્સ સર્વેનું પ્રસારણ કરવામાં આવશે. એસી, ફ્રીજ સહિતના કુલિંગ ઉપકરણોની કિંમત ઘટી શકે છે. સરકારે કુલિંગ ઉપકરણો સસ્તા કરવા માટે એક પ્રોજેક્ટ શરૂ કર્યો છે. વર્લ્ડ bank પણ આ પ્રોજેક્ટમાં ભાગીદાર બની છે. સરકારનો ઈરાદો એસી, ફ્રીજ સહિતના કુલિંગ ઉપકરણોના ઉત્પાદનને પ્રોત્સાહન આપવાનો છે. કિંમત ઘટાડીને તેની માંગ અને સપ્લાય વધારવાની સરકારની યોજના છે. ઉનાળાની ગરમીમાં એસી સહિતના કુલિંગ ઉપકરણોની માંગ વધી જાય છે. અત્યારે ભારતના 5% પરિવાર પાસે જ એસી છે અને તેની સામે વૈશ્વિક સરેરાશ 30% છે. આમ ભારતમાં એસીનું market વધુ વિસ્તરે તેવો અંદાજ છે. ઉર્જાનો ઓછો ઉપયોગ થાય તેવા એસી અને ફ્રીજનું ઉત્પાદન કરવા માટે સરકાર અને વર્લ્ડ bank રાહત દરે લોન આપશે. દેશની વસ્તી છે 140 કરોડ, પણ ઇન્કમટેક્સ રિટર્ન ભરનારાની સંખ્યા 5% પણ નથી. નાણાકીય વર્ષ 2022-23 માટે 7,40,09,046 લોકોએ IT return file કર્યા છે. સરકારે સંસદમાં સોંપેલી વિગત પ્રમાણે આ 7.40 કરોડ IT return file કરનારા લોકોમાંથી 5,16,15,155 લોકોએ એક પણ રૂપિયાનો ટેક્સ નથી ભર્યો. એટલે કે ટેક્સેબલ રિટર્ન ફાઇલ કરનારાની સંખ્યા છે માત્ર 2,23,93,891. એટલે કહી શકાય કે 140 કરોડની વસ્તીમાંથી IT return ભરનારા વધીને 5%એ પહોંચ્યા છે, પરંતુ ટેક્સ ભરનારાનું પ્રમાણ માત્ર 2.25% છે. સરકારના પ્રયાસોથી છેલ્લા કેટલાક વર્ષોમાં IT return file કરનારાની સંખ્યા વધી છે. 2018-19માં 6.25 કરોડ રિટર્ન ફાઇલ થયા હતા, જે હવે વધીને 7.5 કરોડે પહોંચ્યા છે.
બેચલર ડિગ્રી મેળવનારા યુવા વર્ગમાં બેરોજગારી ઘટી છે. સરકારી સર્વે દર્શાવે છે કે ગ્રેજ્યુએટ્સમાં બેરોજગારીનો દર 2021-22માં 14.9% હતું, જે 2022-23માં ઘટીને 13.4% થયું છે. એટલે કે દેશના લગભગ 87% સ્નાતકો પાસે રોજગારી છે, જ્યારે બાકીના સ્નાતકો બેકાર છે. સરકારે જુલાઈ 2022થી જૂન 2023 વર્ષ માટે જાહેર કરેલા આંકડા પ્રમાણે ચંદીગઢમાં ગ્રેજ્યુએટ્સની બેકારીનો દર સૌથી ઓછો 5.6% છે, જ્યારે દિલ્હી 5.7% સાથે બીજા ક્રમે છે. સૌથી ખરાબ હાલત આંદમાન નિકોબારની છે. અહીંના 44% ગ્રેજ્યુએટ્સ બેરોજગાર છે. લદ્દાખના 26.5% ગ્રેજ્યુએટ્સ, જ્યારે આંધ્રપ્રદેશના 24% ગ્રેજ્યુએટ્સ બેરોજગાર છે. મોટા રાજ્યોમાં રાજસ્થાન અને ઓડિશામાં ગ્રેજ્યુએટ્સનો બેરોજગારીનો દર 20%ની ઉપર છે. ટાટા મોટર્સ નવી ઇલેક્ટ્રિક એસયુવી લોન્ચ કરવાની તૈયારીમાં છે. ટાટા જાન્યુઆરી 2024માં નવી પંચ ઈવી લોન્ચ કરે તેવી શક્યતા છે. ટાટાની પંચ ઈવી ભારતની સૌથી સસ્તી ઇલેક્ટ્રિક એસયુવી બની શકે છે અને તે સિટ્રોન EC3 સામે સીધી સ્પર્ધામાં ઉતરશે. ટાટાની ટિયાગો ઈવી અને ટિગોર ઈવીમાં લાગેલી 24 કિલોવોટ પર અવરની બેટરીની જગ્યાએ પંચ ઈવીમાં મોટી બેટરીનો ઉપયોગ થયો છે અને આ કાર લગભગ 350 કિલોમીટરની રેન્જ તથા ફાસ્ટ ચાર્જિંગ ક્ષમતા પણ ધરાવે છે. પંચ ઈવીમાં ઘણા ફેરફાર જોવા મળશે. LED headlight, all wheeler disc brake, મોટી ટચસ્ક્રીન ઇન્ફોટેનમેન્ટ સિસ્ટમ જેવા અપગ્રેડ પંચ ઈવીમાં સામેલ કરવામાં આવ્યા હોવાની શક્યતા છે. દેશના ઇલેક્ટ્રિક એસયુવી સેગમેન્ટમાં ટાટાની પંચ ઈવી એક દમદાર કાર બની રહેવાની શક્યતા છે. તો આજના બુલેટિનમાં બસ આટલું જ. ફરી મળીશું આવી જ મહત્વની ખબરો સાથે. ત્યાં સુધી જોતા રહો મની 9. અને હા, આવી જ રસપ્રદ માહિતી મેળવવા માટે અમારી એપ ડાઉનલોડ કરવાનું ના ભૂલતા.